હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમને જણાવીશ કે બહાર જેવી જ એકદમ સરસ rasmalai ઘરે કેવી રીતે બનાવાય. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. Rasmalai બનાવવા માટે સૌપ્રથમ એક તપેલીમાં એક લીટર દૂધ લેવાનું છે. તો આ રીતે તપેલીમાં થોડું પાણી ઉમેરી અને દૂધ ઉમેરીશું તો દૂધ ચોટશે નહીં. Rasmalai બનાવવા માટે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો છે. હવે તપેલીમાં દૂધ ઉમેર્યા બાદ ગેસને ચાલુ કરી અને દૂધને ગરમ થવા દઈશું. તો દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો બીજા ગેસ ઉપર આપણે આ રીતે એક કઢાઈ લેવાની છે. કઢાઈની જગ્યાએ તમે તપેલી પણ લઈ શકો છો. તો હવે કઢાઈમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ તેમાં એક વાડકી જેટલી ખાંડ ઉમેરીશું, જે વજનમાં સો ગ્રામ જેટલી છે. હવે ખાંડને ઓગળવા દઈશું. અહીંયા આપણે ખાંડની ચાસણી નથી કરવાની, ફક્ત ખાંડના પાણીને ઉકાળવાનું જ છે. ખાંડનું પાણી ઉકળે ત્યાં સુધી એક બાઉલમાં સો ગ્રામ જેટલા પનીરને છીણી લઈશું. અહીંયા તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પનીર એકદમ ફ્રેશ જ હોવું જોઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ પનીર છીણાઈ ગયું છે. તો હવે પનીરને મિક્સ કરી અને હથેળીથી મસળી લેવાનું છે. તો આ રીતે એકદમ પોચા હાથે હથેળીથી બધા જ પનીરને મસળી લઈશું. તો બેથી ત્રણ જ મિનિટમાં પનીર એકદમ સરસ રીતે મસળાઈ જશે. પનીર મસળાઈ જાય ત્યારબાદ આ રીતે તેને ભેગું કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પનીર મસળાઈ ગયું છે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. હવે મિલ્ક પાવડરને પનીરની સાથે મિક્સ કરી લઈશું. હવે પનીર અને મિલ્ક પાવડર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો તેમાંથી નાની નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો એક ચમચી કોર્નફ્લોર ઉમેરી શકો છો. તો આ રીતે બધા જ લુવા તૈયાર થઈ જાય ત્યારબાદ લુવામાંથી ટીકીનો શેપ આપી દેવાનો. તો આ રીતે ટીકીનો શેપ આપી અને તેને પ્લેટમાં મૂકી દઈશું અને તેવી જ રીતે બીજા બધા લુવામાંથી ટીકી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ લુવામાંથી ટીકી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ જે ખાંડનું પાણી હતું તેને ચેક કરી લઈએ. બધી જ ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. તો તેને ઢાંકીને થવા દઈશું, જેથી બધું જ પાણી સરસ ઉકળી જાય. બે મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ખાંડનું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે તેમાં જે ટીકી બનાવીને રાખી હતી તે ઉમેરીશું.
તો એક પછી એક બધી જ ટીકીને ખાંડના પાણીમાં ઉમેરી દઈશું અને તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તમે જોઈ શકો છો કે ટીકીને પાણીમાં મૂક્યા બાદ તેની જાતે જ આ રીતે બધી ટીકી ઉપર આવી જશે. ત્યારબાદ તેને ઢાંકીને થવા દઈશું. બે મિનિટ બાદ ટીકીને ચેક કરી લઈએ. તો હવે બધી જ ટીકીને ચમચી વડે પલટાવી લઈશું અને ફરી એક મિનિટ માટે થવા દઈશું. હવે ટીકીને પલટાવ્યા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણી રસમલાઈની ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ દૂધ જોઈ લઈએ. દૂધ પણ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને તેની ઉપર મલાઈ પણ થઈ ગઈ છે. તો મલાઈને આપણે ચમચી વડે કાઢી અને દૂધમાં પાછી ઉમેરી દઈશું અને સ્લો ફ્લેમ પર જ દૂધને થવા દઈશું. જ્યાં સુધી દૂધ ઘટ ન થાય ત્યાં સુધી તેને ઉકળવા દઈશું. દૂધ ઉકળે ત્યારબાદ દૂધમાં કેસર ઉમેરીશું. કેસર ઉમેરવાથી દૂધનો કલર એકદમ સરસ આવે છે. ત્યારબાદ તેમાં પાંચથી છ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમારે જેટલી ગળપણ જોઈએ તેટલી તમે ખાંડ ઉમેરી શકો છો. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી ફરીથી દૂધને ઉકાળીશું. હવે તમે જોઈ શકો છો કે કેસર ઉમેરવાથી દૂધનો કલર એકદમ સરસ આવ્યો છે. ત્યારબાદ તેમાં ઇલાયચી પાવડર ઉમેરીશું અને કાજુ બદામ ઉમેરીશું. કાજુ બદામ મેં વાટીને લીધા છે.
દૂધ થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી તેને ઉકળવા દઈશું. થોડી થોડી વારે દૂધને આ રીતે હલાવતા રહી અને તેને ઉકળવા દઈશું. તો પાંચથી દસ મિનિટ બાદ આ રીતે દૂધ હલાવતા રહી અને તેને જોવાનું. તો તમે જોઈ શકો છો, પહેલાં કરતાં દૂધ થોડું ઘટ્ટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને દૂધને ફ્રીઝમાં ઠંડુ થવા મૂકી દઈશું. ત્યારબાદ જે ટીકી બનાવીને રાખી હતી તે ટીકીને ચમચીની મદદથી એક પ્લેટમાં કાઢી લઈશું. તો ટીકીમાંથી બધું પાણી નિતારી અને બધી જ ટીકી પ્લેટમાં કાઢી લઈશું. હવે આ ટીકીને બનાવેલી રસમલાઈમાં ઉમેરી અને ઠંડી થવા દઈશું. તો પાંચથી છ કલાક બાદ rasmalai એકદમ ઠંડી થઈ ગઈ છે, તો તેને સર્વ કરી લઈએ. તો છે ને બહાર જેવી જ એકદમ સરસ rasmalai ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. rasmalai સર્વ કર્યા બાદ તેની ઉપર પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.